નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Bhachau પાસે નંદગામ નજીક થયેલ ખૂનનો ભેદ ઉકેલાયો. હાથના પંજા લડાવવાના સમયે માથાકૂટ થતા ખૂન થયું. ભચાઉના નંદગામ નજીક ચોત્રીસ વર્ષીય યુવકની માથામાં પથ્થર ઝીકી હત્યા કરવાના ગુનાનો ભેદ ઉકેલીને Bhachau પોલીસે સત્તરમા દિવસે આરોપીની વિધિવત ધરપકડ કરી લીધી હતી. મસ્તી ખાતર એકબીજાના હાથનો પંજો લડાવવામાં બે મિત્રો લડી પડેલા અને તેમાં હત્યા જેવી ઘટના બનવા પામી હોવાનું તપાસમાં ખુલ્યું છે. ગત એક સપ્ટેમ્બરની બપોરે નંદગામ પાસે એચપી પેટ્રોલ પંપ નજીક પડતર જમીન પરથી હર્ષ રાજુભાઈ શર્મા, ઉંમર વર્ષ ચોત્રીસનો માથામાં લોહી નીકળતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. મરણ જનાર હર્ષ નજીકની ચામુંડા હોટલમાં મજૂરી કરતો હતો અને હોટલમાં જ રહેતો જમતો હતો. નજીક આવેલી ફેક્ટરીમાં કામ કરતો શ્યામકુમાર સિંહ હરિહર સિંહ, ઉંમર વર્ષ તેતાલીસ, રહે ગોરખપુર, યુપી, અવારનવાર હોટલ પર આવતો જતો હતો. હર્ષ અને શ્યામ બેઉ મિત્રો બની ગયેલા. બનાવની સવારે શ્યામ હર્ષને મળવા આવેલો. વાત વાતમાં બેઉ જણે બળાબળના પારખા કરવા માટે એકમેકના હાથનો પંજો લડાવાયેલો. તે સમયે કોનો પંજો નમી ગયો તે મુદ્દે બેઉ વચ્ચે ઝઘડો થઈ ગયેલો. નશાની હાલતમાં રહેલા હર્ષના હાથમાં કાતર આવી જતા તેણે ઉશ્કેરાટમાં આવીને શ્યામના માથામાં સહેજ કાતર ઝીકી દીધેલી. બાદમાં શ્યામ ગમ ખાઈને પાછો જતો રહેલો. બપોરે ફરી તે હર્ષને મળવા આવેલો અને સવારની બોલાચાલી મામલે નમતું જોખવાનો ડોળ કરીને હર્ષને નિર્જન ખેતર પાસે લઈ આવેલો, જ્યાં મોકો મળીએ હર્ષની નજર ચૂકવીને તેના માથામાં પથ્થર વડે જોરદાર પ્રહાર કર્યો હતો.
ગંભીર ઈજાથી હર્ષ સ્થળ પર ઢળી પડતા શ્યામ નાસી છૂટ્યો હતો. પોલીસથી બચવા તે gandhidham આવી ટ્રેનમાં બેસીને સુરત અને અંકલેશ્વર બાજુ નાસી ગયો હતો. વતનમાં પોલીસ પોતાની શોધખોળ કરતી હોય વતન જવાના બદલે આમ તેમ રખડતો રહી નોકરીની શોધમાં gandhidham આવ્યો હતો. બાતમી મળતા પોલીસે તેની ધરપકડ કરી લીધી છે. Bhachau પીઆઈ એ એ જાડેજા અને પીએસઆઈ ડી જે ઝાલા સહિતની ટીમે ગુનાના ડિટેક્શન માટે દોડધામ કરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.